જય માતાજી. Welcome, welcome, welcome to my channel Sanju comedian. કેમ છો મિત્રો? Hello everybody. Comment કરતા રહેજો મિત્રો. જાગુબા, સ્વાગત છે તમારું. Welcome. કેમ છો? જય માતાજી. જય માતાજી, જય માતાજી. કેમ છો? ચા પાણી થઈ ગયા? જય માતાજી. વસંતલાલ દરજીનું સ્વાગત છે. ચંદ્રિકા દરજીનું સ્વાગત છે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી વાલા, જય માતાજી. કેમ છો? એક મિનિટ, બ્લુ આમાં લોચા પડશે. બ્લુ કેવી રીતે અપાશે? બ્લુ નહીં અપાય. કોમેન્ટ શો કરવી પડશે મારે. લાઈક કરો, કોમેન્ટ કરો. જાગુબા જય માતાજી એવું ચંદ્રિકા દરજી કહી રહ્યા છે. જય સદીમાં, જય સદીમાં. રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ. Welcome, welcome. Like comment કરતા રહેજો મિત્રો. લાઈવ को લાઈક कर देना. ચંદ્રિકા બહેન જય માતાજી, જય માતાજી ચંદ્રિકા બેન એવું વાઘુબા જાગુબા કહી રહ્યા છે. કોમેડી બહુ જોઈએ એટલે એ સિરિયલ બહુ યાદ આવી જાય છે. જય માતાજી ભાઈ, જય માતાજી. તમને જય માતાજી કે છે ચંદ્રિકા દરજી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય માતાજી સંજુ કાકા, ચંદ્રિકા કાકી એવું ઠાકોરભાઈ કહી રહ્યા છે. એ ઠાકોરભાઈ જય માતાજી વાલા. આયો હો ઠાકોરભાઈ, એક જ મિનિટ. જય માતાજી ઠાકોરભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
लाइव को लाइक करना, कमेंट करना, नए है तो सब्सक्राइब कर देना। प्लीज लाइव को लाइक करना, कमेंट करना।
તો બધા જોતા હોય ને કોમેન્ટ ના કરે.
जय माता दी, जय माता दी। ओहो, जय श्री राम, जय श्री राम। sanju comedian आप सभी का स्वागत कर रहा है। જય માતાજી સંજયભાઈ, જય માતાજી. કેમ છો વાલા? This is Dubai city. पीछे बुर्ज खलीफा दिख रहा है। जय हिंद, जय भारत। लाइक कमेंट करते रहना। <laughs> દુબઈનું છે, દુબઈનું સંજુભાઈ. ફોટાવાળું થઈ, હા, ફોટાવાળું તો તમારે થશે ઠાકોરભાઈ. પેલું જે ગ્રીન સ્ક્રીન છે ને એ નહીં, આ બીજું છે. આ હું તમને બતાવી દઈશ. આ તો પહેલા એકવાર કરેલું, આ તો તમારામાં થશે, પણ આમાં નાનો ફોટો આપણો દેખાશે. જો ઉપરની સાઈડ, પેલામાં આખું આપણી આખી બોડી દેખાય પેલામાં ફોટાના સાથે પણ. નહીં થતું ફોટો વાળું થશે. એમાં તમારે છે ને, હું તમને લાઈવમાં જ બતાવીશ હવે કે કઈ રીતે કરવાનું. તમારા કાકીનું લાઈવ ચેનલ આપણે ચાલુ કરીએ ને એ વખતે હું તમને વીડિયો કોલ કરીશ, પછી કાયદેસર સમજાવીશ કે આ રીતે કરવાનું. પણ એમાં તમને કોમેન્ટ શો નહીં થાય. આમાં મને કોમેન્ટ શો નહીં થતી, મારે બીજાથી જોવી પડે કોમેન્ટો. Support, support, support. આમાં ફોટો નાના મોટી થાય, ફોટો બદલવો હોય તો બદલી લેવાય. હા જુઓ, Like done, thank you Preeti di, thank you. તો બીજા ફોન, હા, બીજો ફોન જોવે, બીજો ફોન જોડે જોવે, હા, કેમ કે કોમેન્ટ જોવા માટે બીજા ફોનની જરૂર પડે. Thank you the. Support support. એ દેખો, એ બ્લાઉઝ બનાવવા માટે આવી છે. રાધે રાધે. આ બ્લાઉઝ બનાવવા માટે આવી છે. આ કઈ આવી ગયું? <laughs> Radhe Radhe. Support support, like comment કરતા રહેજો મિત્રો. ઓ ઓ ઓ ઓ, નવું નવું આવે બધું. આ તો પેલા થાય જ છે ઠાકોરભાઈ, આ તો પહેલાથી થાય છે. મારે પહેલા બી એકવાર કરેલું છે આવું લાઈવ તો મેં, પણ પેલું નથી થતું ગ્રીન સ્ક્રીન, કેમ કે એ બધા મોબાઈલમાં નથી થતું. આ તો તમારામાં પણ થશે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે ભાઈ, કોમેન્ટો, હા, મેસેજ વચ્ચે આવે ને એ શો થઈ જાય છે. Like done, thank you, thank you. Like comment કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી.
જય મહાકાળીમાં, જય મહાકાળીમાં. સંજુ કાકા, તમે ક્યાંથી છો? અમે વડોદરાથી છીએ. તમે ક્યાંથી છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ये आकाशवाणी है, ये यूट्यूब है। જય મહાકાળીમાં. Like done, thank you. Thakorbhai જ છે. મેં કન્ફ્યુઝ થઈ ગયો, મેં કીધું કોણ આવ્યું. હરે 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 હરે. મને એમ કે કોણ આવ્યું પાછું નવું કોઈ હશે એમ. આ તો જોયું એટલે ખબર પડી. આ પેલામાં ના દેખાય, આમાં જ દેખાય બીજા મોબાઈલમાં. ઓ ઓ, support support support. Sanju comedian आपका स्वागत कर रहा है। हमारी लाइव में आपका स्वागत है। Welcome to my channel Sanju comedian. Support support. જય માતાજી, જય માતાજી. હે હે હે, મસ્તી મસ્તી. અરે, સ્લીપ થઈ ગયો. Thank you, thank you, thank you. Like comment करते रहिए मित्रों। नए हैं तो चैनल को ज्वाइन कर लीजिएगा और हमारे वीडियो में कमेंट कर देना। आपकी अगर चैनल है तो हम आपको रिटर्न भी दे देंगे। कमेंट करते रहिए। Thank you, thank you, thank you, thank you for supporting. Supporting emoji के लिए thank you. Ram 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 Ram.
ચાય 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 ચાય, દૂધ લેવા જવું પડશે. ચાય હજી બાકી છે. અમારો ભાઈ ઊંઘે છે, ઉઠશે એટલે ચાય બનશે. ગીત ગાતા ચલ ઓ સાથી, ગુનગુનાતા ચલ હો સાથી રે. कबूतर उड़े कबूतर, बहुत बड़ा बाज पंछी आया है। Support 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 support. Thank you, thank you. Welcome, welcome, welcome to my channel. हमें और जीने की चाहत न होती, अगर तुम न होती, अगर हम न होते। गाता रहे मेरा दिल, तू ही मेरी मंजिल है। कहीं बीते ना ये रातें, कहीं बीते ना ये दिन। दूरियां अब कैसी हर शाम जा रही है, हमको ढलते ढलते समझ आ रही है। फिर भी नहीं समझ रहे। Support support support. બહુ સારી કોમેન્ટો જતી રહી છે ને. <laughs> ઠાકોરભાઈ હસી રહ્યા છે, મેં તો જોઈએ નહીં, કોમેન્ટો ચોટી ગઈ હતી મારે. Support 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 support. ઠાકોરભાઈનો support, Chandrika દર્દીનો સપોર્ટ.
લાઈવ કેટલા આવે છે? કેટલો આવે?
હમ
કેટલો આવે?
ઠાકોરભાઈ ને, ઠાકોરભાઈ રોજ તમે લાઈવ કરો તો વોચ ટાઈમ કેટલો આવે તમારે? રોજનો બતાવતો હશે ને વોચ ટાઈમ?
2 કલાક, 5 કલાક વધારે આવે.
વાયટી સ્ટુડિયો બતાવે ને 2 કલાક, 3 કલાક, 5 કલાક એવું. Thank you, thank you, thank you.
મશીન બંધ કરી દો તો બૂમો પાડે છે. 270 થયો. દરરોજ? હા, દરરોજ નહીં, અમુક ટાઈમે દરરોજ નહીં બતાવતો, અમુક ટાઈમ બતાવે, એવું થાય. અરે એ 2-3 દિવસનું એક હાથે કોઈ કોઈ વાર બતાવે. હા. હમ. હા, એવું જ થાય. પણ તમે લાઈવ પાછો અમુક ટાઈમ નહીં કરતા ને એટલે. પણ તમારે પેલો સવારનો ટાઈમ મસ્ત હતો ઠાકોરભાઈ, 11 વાગ્યાનો. કેમ બંધ કરી નાખ્યો યાર? એમાં તો ખાસા આવતા હતા. ટાઈમ ચેન્જ થઈ જાય ને, ટાઈમ ચેન્જ થઈ જાય તો એવું થાય પાછું. ટાઈમ, હા, એ વાત સાચી, ટાઈમ ના મળે તો એવું થાય.
ના, એક મોબાઈલ સ્પેશિયલ લાઈવ માટે રાખવાનો.
હવે તો લાવવું પડે આપડે પછી. એને મૂકી જ દેવો પડે લાઈવ ચાલુ કરીને.
તો જ મેળ પડે 365.
ટાઈમ ઓછો મળે, ટાઈમ ઓછો મળે એ વાત સાચી છે, પણ શું કરવાનું કહો.
મારે રોજ 11 કલાક વધે છે.
એક મોબાઈલ લાઈને લેબડે ભરાઈ દેવાનો લાઈવ કરીને.
લટક્યા રહે એમ.
હે ઠાકોરભાઈ, લેબડે ભરાઈ દે ના ચાલે? આખા ખેતરોનું બધું બતાવે.
ના, પંખાની જેમ મૂકી દેવાના ધીમે ધીમે.
એ તો કહ્યું તું ને, પેલો આપડે જે પેલો ફુવારો ગોળ ગોળ ફરે એમ ફરતો રહે. પાણી વગરનો ફુવારો ચાલુ કરી દેવાનો, ગોળ ગોળ ફર્યા કરે. <laughs> આવે. હા, એ તો કહું.
આ પેલું કેમ ખોલ્યું નહીં તે?
એ તો કટિંગમાં નીકળી જાય. આવી પાઇપિંગનું કાપડ પેલું ચાલશે.
લાલ લગાવવાનું છે.
આ રહ્યું.
લાલ લગાવવાનું છે લા.
આ લાલ જ છે ને, જો ને.
હો હો.
એકદમ
પરફેક્ટ ચાલે. કલર જહેલે.
તો ધોઈ નાખ, કલર જાય તો પાછો લોચા.
સારું જાડું જાડું છે, પાછું જાડું લગી આલે.
પાઇપિંગમાં તો ચાલે જાડું. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈવને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, એવું જ થાય. એ તમારા કાકીને મને શું કહે કે તમે બંધ કરી દેતા હશો. મેં કીધું ના, હું બંધ નહીં કરતો, એને મેળે ઓટોમેટિક.
4 કલાક થાય ને અવાજ કેમ બંધ કરીએ એટલે બંધ થઈ જાય હારું.
હા, એ ઠાકોરભાઈને એવું થાય, લાઈવ ઓટોમેટિક બંધ થઈ એ મને બોલ બોલ કરે કે તમે લાઈવ બંધ કરી દેતા હશો.
કલર નથી જતો.
મેં કીધું હું નથી કરતો ભાઈ, ઓટોમેટિક જ થઈ જાય છે. હે અરે યાર, આ કોણ આવ્યું?
Hello, Moto.
આનું કોણ આવ્યું? વિડીયો કોલ આવ્યો પાછો. બીજા નંબરથી લગાય.
એમાં શું છે?
મને તો નંબર યાદ નહીં.
અહીં આવ્યો નંબર?
ના, બુકમાં લખેલું છે જોજો.
કોલ બેક.
અરે યાર, આ તો
Hello, Moto.
અરે શાંતિ રાખો, શાંતિ રાખો. લગાય તો.
મારા પર કોલ આવે છે.
એમનો જ?
ના, બીજા કોઈનો છે.
હા, તો શારદાબેન નું લખેલું. કયો લખેલો છે નંબર? આ બુકમાં નહીં, પેલી બુકમાં.
તમારો કોલ આવે એ દેખાય મને લાગે.
Hello, Moto.
અરે યાર,
એ મજા આવે.
યાર, એ ઠાકોરભાઈ, એક મિનિટ, એમાં લખેલું છે જોજો. નથી. હવે લાઈવ મારે બંધ કરવી પડે.
એમાં નહીં આવતો નંબર આવો ચોપડીમાં રૂબીન માને લગાવ્યો.
નથી નથી નથી, એમનો એ નથી.
રૂબીન માં લખાયો તો લીધો તો હારો યાર એમ હતો.
નથી નથી, નંબર નથી. ચલો ઠાકોરભાઈ, લાઈવ ને એન્ડ કરું છું. ઘરાક વિતારે છે.
જમો જમો.
ફોન ચાલુ થયો ને ફોન ચાલુ થઈ ગયા આવવાના. ઠીક છે.
ઠીક છે, થોડી વાર પછી લગાવ ફરી.
હા, કોલ આવે છે, થોડી વાર પછી હવે લાઈવ ચાલુ કરીશ. હો, નહીં તો પછી મોડે હવે. ચાલો, જય માતાજી. Thank you લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
કોણ આવે છે? કોણ આવે છે? કોણ આવે છે?
કોલ આવે છે, કોલ આવે.
કોલ આવે છે? કોલ આવે છે.
Thank you, thank you. Live end કરવાની આમાં તો નહીં ઓપ્શન આવતો યાર.
<laughs> કાકા, કાકા, તમે જબરું કર્યું હો.
એ.